આઉઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલામ મિત્રો, તો આપ સર્વે મજામાં હશો? તો ફરી એકવાર આપણે એક નવી ચર્ચા જે છે બહુ અગત્યની છે, તો એ છે મારો સ્પેશિયલ વિષય જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલ. તો આજે આપણે એ હાજી દાઉદ હોસ્પિટલ કે જે લગભગ 1924ની સાલની આડેગાળે ખૂબ જ વિશાળ જમીન ઉપર બનાવવામાં આવેલી. આ જમીનનું જે ક્ષેત્રફળ તમે જુઓ તો જે આ જમીન છે એ 71,000 ચોરસ વાર જમીન, એટલે કેવડી મોટી જમીન થઈ તમે વિચાર કરો, 71,000 ચોરસ વાર જમીન. એમાંથી જે દસેક હજાર વાર જમીન હતી એમાં સ્ટાફ ક્વાર્ટર તે સમયે બનાવવામાં આવેલા અને 62,067 ચોરસ મીટર જમીન જે હતી એ વાર જમીન જે હતી એની ઉપર અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવેલી. અને આ હોસ્પિટલ પાસે પોતાનું પાવર હાઉસ હતું અને એ પેરિસની જે હોસ્પિટલ હતી એ જે તે જમાનામાં નંબર 1 એની ઢબ ઉપર બનાવવામાં આવેલી. અને લગભગ જેતપુરના જેટલા એ સમયના મહેમાનો હતા અને જે પાકિસ્તાનના સર્જન પછી પાકિસ્તાન પણ ગયા, એ લગભગ તમામ લોકોની ડિલિવરીઓ આ જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલમાં જ કરવામાં આવી છે. તો આપ સમજી શકો છો કે એ સમયે આ હોસ્પિટલ કેવી જબરજસ્ત રીતે કાર્યરત હશે. આખા સૌરાષ્ટ્રમાંથી દર્દીઓ ત્યાં જતા હતા, એ એટલી જબરજસ્ત સુવિધાવાળી હતી હોસ્પિટલ. પણ કાળક્રમે આપણા નસીબ અને હાલમાં પણ આપણા નસીબ, કેમ કે આપણા કોઈ પણ મુસ્લિમ આગેવાનો પણ આ બાબતે જાગતા નથી કે પોતાનો વિરોધ પણ નોંધાવતા નથી. તો હવે આપણે મૂળ વાત ઉપર આવીએ કે ભાઈ જે આટલી મોટી જબરજસ્ત હોસ્પિટલ પણ બનાવવામાં આવેલી સર આદમજી હાજી દાઉદ દ્વારા, તો એમાં એક નાની એવી ઇબાદતગાહ પણ અંદર હતી, જેથી જે મુસ્લિમ દર્દીઓ હોય તો એના માટે એ ધર્મનું એક મઝહબનું કેન્દ્ર રહે અને ત્યાં જે 5 ટાઈમ નમાજ પડવી હોય તો એ લોકો ત્યાં 5 ટાઈમ નમાજ અદા કરી શકે. જે એક ઓટલો હતો એમાં એક દિવાલ હતી, એની પર બે નાના મિનારા હતા, જેથી દિવાલ એ માટે હતી કે ભાઈ કિબલાનું રૂખ ખબર પડે, બાજુમાં વજુ માટેના સગવડતા પણ હતી. હવે આપણા મૂળ વાત ઉપર એ આવીએ કે ભાઈ જે આ હોસ્પિટલ જે છે 62,067 ચોરસ વાર, તો એની આપણે સર્વપ્રથમ તો અત્યારે જે વેચાણ થઈ ગયું છે એનું, તો એ વિશે આપણે જોઈએ તો તમે જોવા જાવ તો જે 71,000 ચોરસ વાર જમીન છે એમાંથી 62,067 ચોરસ મીટર જે જમીન છે એ રાજકોટના જે તે સમયના તત્કાલીન સંયુક્ત ચેરિટી કમિશનર કે જેને વિવાદાસ્પદ રહ્યા છે એવા અમરીશ ઉપાધ્યાય દ્વારા 36, 59 અને 98થી એ વેચાણ માટેની અરજી હાથ ઉપર લેવામાં આવેલી સર હાજી દાઉદ હોસ્પિટલની. અને એ જે હોસ્પિટલની જે જમીન છે, તો એ જે જમીન છે એ જેતપુરના જે સિટી સર્વે નંબર આપણે જોઈએ તો એ 2071થી 2084 સુધી એના સર્વે નંબર આવેલા છે. અને આનું જે ક્ષેત્રફળ કાઢો, અત્યારે જે હું તમને કહું છું કે ભાઈ 62,067 ચોરસ વાર, બરાબર? તો એનું જો ચોરસ મીટરમાં કન્વર્ટ કરવામાં આવે તો આ જે જમીન છે એ 56,951.48 ચોરસ મીટર થાય. અને ટ્રસ્ટ દ્વારા જે 1998માં આ જમીન રાજકોટના ચેરિટી કમિશનર, સંયુક્ત ચેરિટી કમિશનર અમરીશ ઉપાધ્યાય સમક્ષ જે અરજી કરવામાં આવી હતી, તેનું લગભગ 2007માં જે હુકમ કરવામાં આવેલો અને જે આ 2007માં જે હુકમ થયેલો, એ જે હુકમ છે એમાં નિર્માણ એસ્ટેટ ડેવલપર્સના જે ભાગીદારો હતા રમેશ ભાનુભાઈ મોરી અને સંજય છોટાલાલ અજમેરા, આ જે બંને ભાગીદારોને એક ભાગીદારી પેઢી હતી જેનું નામ હતું નિર્માણ એસ્ટેટ ડેવલપર્સ. એને 8 કરોડ અને 95 લાખ જેવી મામૂલી રકમે એ શરતે વેચવામાં મંજૂરી આપેલી વેચાણની કે ટ્રસ્ટે પૂરેપૂરી રકમ, આ ટ્રસ્ટને પૂરેપૂરી રકમ જે વેચાણ ખરીદ કરનાર છે એમણે 4 મહિનાની અંદર આપી દેવાની. એટલે કે વેચાણની જે હુકમ થાય ત્યાંથી લઈ અને 4 મહિનાની અંદર આ જે બિલ્ડર છે એણે જમીનની પૂરેપૂરી રકમ ટ્રસ્ટને આપી દેવી, એ શરતે વેચાણ કરવામાં આવેલું. આથી વિવાદ ખૂબ જ આવેલો અને એક ત્રણ જેટલા કેસો નામદાર ગુજરાત મહેસૂલ પંચ અમદાવાદ સમક્ષ દાખલ કરવામાં આવ્યા, જેમાં એક મેં ખુદે દાખલ કરવામાં આવેલો. અને આથી એક વર્ષ પહેલા, એટલે કે આજથી બરાબર એક વર્ષ પહેલા 11/9/2024ના અકીલા દૈનિકની અંદર ટ્રસ્ટ દ્વારા ખૂબ જ મોટી, એટલે કે આ કાગળના માપ સાઈઝ છે ને એવડી, આ કાગળનો માપ જોઈ લ્યો તમે, આવડી મોટી જાહેરાત એક આપવામાં આવેલી. અને એ જે અકીલા દૈનિક છે રાજકોટનું ખૂબ જ બહોળી પ્રસિદ્ધિ ધરાવનારું અખબાર છે, તો એમાં પાના નંબર 10 ઉપર જે ટ્રસ્ટના ટ્રસ્ટી છે, ટ્રસ્ટ એટલે Sir Adamji Haji Dawood Educational and Medical Society Jetpur, કે જેનો નંબર છે F3, Rajkot. તો એના જે ટ્રસ્ટી છે એ સમયે હયાત હતા, હાલ તો એ ગુજરી ગયા છે. એ મરહુમ ટ્રસ્ટી જે તત્કાલીન ટ્રસ્ટી હતા તેવા અબ્દુલ રશીદ અબ્દુલ સત્તાર મિયાનૂરના નામથી એક જાહેર નોટિસ કમ જાહેર ચેતવણી પ્રકાશિત કરવામાં આવી હતી અને જેમાં જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલનો સોદો રદ થયાની તથા રાજકોટના જે મોચીનગરમાં જે રાજકોટના મોચીનગર 6માં જે રહે છે યુસુફ અલારખાભાઈ દલવાણી, એનું કુલ મુખ્તિયાર નામું પણ રદ કર્યું હતું ટ્રસ્ટે અને એની પણ ખૂબ જ કડક ચેતવણી સાથે રદ કર્યાનું કુલ મુખ્તિયારનામાની પણ એમાં ઉલ્લેખ કરવામાં આવેલો હતો. તો આ તો જે થઈને એ વાતો છે. હાલમાં ત્રણેય કેસો નામદાર રેવન્યુ કોર્ટ, રેવન્યુ ટ્રિબ્યુનલ એટલે કે નામદાર ગુજરાત મહેસૂલ પંચ અમદાવાદ સમક્ષ ચાલી રહ્યા છે, બરાબર છે. એ સિવાય જે ચાર કેસ છે એ સંયુક્ત ચેરિટી કમિશનરમાં કલમ 41 હેઠળ ડાયરેક્શન માટેના છે. એ સિવાય રાજકોટની નાયબ ચેરિટી કમિશનર કચેરીમાં નીચે બીજા ચાર કેસો છે જે ટ્રસ્ટીઓના ફેરફાર રિપોર્ટના છે. હાલમાં જો ટ્રસ્ટીઓની વિગત આપણે જોઈએ તો ટ્રસ્ટમાં એકમાત્ર ટ્રસ્ટી ફૈસલભાઈ ફતાણી તે હયાત છે, એ સિવાય કોઈ પણ ટ્રસ્ટી આમાં હયાત નથી. મૂળ મુદ્દો જે આ વિડીયો બનાવવાનો હતો એનું જે આપણે અત્યારે જે મેં કંઈ પણ વર્ણન કર્યું એ એનો પૂર્વાર્ધ, એટલે કે જે ભાઈ જે લોકો જોઈ રહ્યા છે વિડીયો એને આની માહિતી શું છે એ ખબર પડે. હવે આપણે જે મૂળ મુદ્દા અને જેના માટે વિડીયો બનાવ્યો છે ને એની ઉપર આવીએ તો જે તે સમયે રાજકોટના કલેક્ટર શ્રી પટેલ સાહેબ હતા, એમણે જ્યારે આ જમીન હાજી દાઉદ હોસ્પિટલની ફાજલ કરેલી ત્યારે એમણે જે પ્રેસ not સરકાર તરફથી છાપવામાં આવેલી તો એ જે તે સમયે લગભગ 200 કરોડની જમીન એ રીતનું લખાણ આવેલું હતું એમના પ્રેસ નોટમાં, <coughs> સોરી. <coughs> તો એ 200 કરોડની જમીન છે ત્યારે કેટલાક લોકો 500 કરોડની હાલમાં હોવાનું કહે છે. તો અને હમણાં હાલમાં એવી ચર્ચા છે કે ભાઈ આ જે જમીન છે સર આદમજી હાજી દાઉદ હોસ્પિટલની, એટલે કે હાજી દાઉદ હોસ્પિટલની, તો જે 62,063 વાર જમીન છે તો એની જે કિંમત છે જંત્રી ભાવ મુજબની, તો એમ કહેવાય છે કે ભાઈ 100 કરોડ રૂપિયા જંત્રી ભાવ પ્રમાણે થાય. તો હમણાં મેં એનું સર્ચ કર્યું ઇન્ટરનેટ ઉપર કે ભાઈ શાયદ મળી આવે એમ, અને ગોઈતું તો ખરેખર ગુજરાત સરકારની જે વેબસાઇટ છે આપણી મહેસૂલ વિભાગની, તો એમાં તપાસ કરતા કરતા જેતપુરનું પણ જંત્રીના ભાવો નીકળી આવ્યા. આ એટલા માટે દઉં છું કે ઘણા લોકો જંત્રીનો ભાવ ગોતતા હોય તો હવે ક્યાંય જવાની જરૂર છે નહીં. તમારો ગામ, તમારો મહોલ્લો, તમારું ગામડું હોય તો ગામડાના પણ જંત્રીના ભાવો ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના પોર્ટલ ઉપર મૂકેલા છે. તમે એમાં જઈને ક્લિક કરો, તમારો જિલ્લો, એમાં તમારું ગામ સિલેક્ટ કરો, એટલે એમાં તમારા જંત્રીના ભાવ જે તે વિસ્તાર ગામ તળમાં આવેલા હોય એ બધા પણ લખેલા છે. એ જ રીતે આપણે આનું હાજી દાઉદ હોસ્પિટલના સર્વે નંબર 2071થી 2084નું સર્ચ કર્યું તો જેતપુરમાં આવ્યા ભાવ અને એમાંથી જંત્રીમાં જોયું આપણે તો જે ખુલ્લો પ્લોટ, કેમ કે આ હાજી દાઉદ હોસ્પિટલ છે એ ખુલ્લો પ્લોટ છે, એમાં માત્ર ને માત્ર અત્યારે મસ્જિદનો ઓટલો હયાત છે અને એની પર નમાજ પડાય છે પાંચ ટેમની. અને હું પોતે પણ ત્યાં પડવા જાઉં છું ઘણી વખત, વખતો વખત ત્યાંથી નીકળીએ અને ત્યાં રોકાવ તો ઘણી વખત આપણે નમાજ પડેલી છે એમાં, અને હાલમાં પણ પડું છું હું. તો એ જમીનનો ભાવ તમે જુઓ તો ખુલ્લો પ્લોટ હોય તો 4500 રૂપિયા જંત્રી મુજબ નીકળે છે એને. તો એને ગુણ્યા તમે 62067 વાર ગણો તો અંદાજે 27,091 લાખ જેવું થાય, 27 કરોડ અને 91 લાખ જેવું થાય. એટલે સમથિંગ સમથિંગ એમ સમજી લ્યો ને કે ભાઈ આ 28 કરોડ રૂપિયા વ્હાઇટના હાલમાં હાજી દાઉદ હોસ્પિટલની કિંમત ગણાય. તો હવે હાલમાં તો એકાદ મહિના પછી એની તારીખો છે નામદાર ગુજરાત મહેસૂલ પંચ અમદાવાદમાં, અને એ જ સમયે પાછી અહીંયા રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાં છે. તો ઇન્શાઅલ્લાહ આ અંગે જે કંઈ પણ ડેવલપમેન્ટ થશે એ હું આપની સમક્ષ મૂકવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશ. અને આ હાજી દાઉદ હોસ્પિટલ અંગેના પણ જે કાંઈ પણ વિડીયો છે, જે કાંઈ પણ ડોક્યુમેન્ટરીઓ છે, એ વખતો વખત ઇન્શાઅલ્લાહ આપની સમક્ષ રજૂ થતી રહેશે. આપનો ખૂબ ખૂબ આભાર. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. ફેસબુક ઉપર હો તો ફોલો કરી લ્યો. આભાર.